અને અનાજ ખૂટી જવા જેવી સમસ્યાઓથી ગ્રાહકો હેરાન થઈ રહ્યા છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં સર્વપ્રથમ ભાવનગરમાં આજથી ગુજરાત રાજ્યના પ્રથમ અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમનું ભાવનગરમાં લોકાર્પણ નિમુબેન બાંભણીયા, મંત્રી, ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, ભારત સરકારના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રાહકોને પોતાના અનુકૂળ સમયે એટીએમમાંથી અનાજનો જથ્થો મળી રહેશે. રાજ્યમાં રેશન શોપ ડીલરોની મનમાની અને ગેરરીતિને કારણે ગરીબ લોકો વધુ હેરાન થઈ રહ્યા છે. તેના ઉકેલરૂપ સરકાર દ્વારા બેંકના એટીએમ જેમ અનાજનું પણ એટીએમ શરૂ કરવાનું વિચાર્યું હતું, જેમાં દેશનું પ્રથમ અન્નપૂર્તિ ગ્રેન એટીએમ ઓરિસ્સામાં આ પ્રકારનું એટીએમ છે, પરંતુ તે મશીનમાં ઓછો જથ્થો સંગ્રહ થઈ શકતો હોવાના કારણે લોકો તેનો પૂરતો ઉપયોગ કરી શકતા ન હતા. જેથી વધુ જથ્થો સંગ્રહ થઈ શકે અને વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તે રીતના પ્રાયોજન સાથે ગ્રાહક સુરક્ષા, ખાદ્ય અને અનાજ વિતરણના કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ પોતાના મત વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ ગ્રેઇન એટીએમ ભાવનગરમાં શરૂ કરવાનો પ્રસ્તાવ મૂક્યો હતો અને ભાવનગર શહેરના આર્થિક અને સામાજિક રીતે પછાત વિસ્તાર કરચલિયાપરામાં શરૂ કરવા નિર્ણય થયો હતો. ત્યારબાદ આજરોજ અનાજ એટીએમનું લોકાર્પણ કરી શરૂ કરવામાં આવ્યું હતું. આ અન્નપૂર્તિ ગ્રેન એટીએમમાં એક હજાર કિલો ઘઉં અને એક હજાર કિલો ચોખા એક સાથે સંગ્રહ થઈ શકશે. આટલું જ નહીં, પરંતુ ત્યાં ગોડાઉનની પણ સુવિધા ઊભી કરવામાં આવશે, જ્યાં ચારથી પાંચ હજાર કિલો અનાજનો જથ્થો સંગ્રહ કરવામાં આવશે અને આ એટીએમમાંથી રાજ્યના કોઈ પણ રેશન કાર્ડ ધારક કે જેમણે અનાજનો જથ્થો મળવાપાત્ર છે તે પ્રમાણે એટીએમમાંથી લઈ શકશે. ગ્રાહકોને મળવાપાત્ર અનાજનો જથ્થો ઓછો આપી બારોબાર સગે વગે કરતા દુકાનદારોની ગેરરીતિ પર પણ બ્રેક લાગશે.
Food and Public Distribution, Consumer Affairs, આ વિભાગમાં એક નવો પ્રોજેક્ટ લઈને મારા ઓફિસમાં અધિકારી આવ્યા અને એમણે મને સમજાવ્યું કે બેન, આપણે ગ્રેઇન એટીએમ કે જેમ એટીએમમાંથી આપણે પૈસા કાઢીએ, આપણે જ્યારે જરૂર હોય ત્યારે તરત જ મળે એવા પ્રકારનું ગ્રેઇન એટીએમ આપણે પ્રોજેક્ટ લાવી રહ્યા છે. સૌ પ્રથમ ઓડિશામાં આ ગ્રેઇન એટીએમ ત્યાં મૂકવામાં આવ્યું છે અને ગુજરાતની અંદર પ્રથમ વખત પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણા ભાવનગર શહેર ખાતે અને કરચલિયાપરા, જ્યાં ખૂબ પછાત વિસ્તાર છે, એવા વિસ્તારની અંદર આપણે ગ્રેઇન એટીએમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે આપણે લઈ આવ્યા છીએ.
શું છે ગ્રેન એટીએમ મશીનનું કામ? વાત કરીએ, આ ગ્રેન એટીએમ સ્વસંચાલિત મશીન છે, જે બેંકના એટીએમની જેમ કામ કરે છે. યુનાઇટેડ નેશનના વર્લ્ડ ફૂડ પ્રોગ્રામ હેઠળ સ્થાપવામાં આવેલા આ મશીનને Automatic Multi Commodity Grain Dispatching Machine કહેવામાં આવે છે.
આ મશીનથી અનાજમાં ગડબડી થવાની શક્યતા પણ રહેશે નહીં. ત્યારે અન્નપૂર્તિ ગ્રેન એટીએમ મશીનમાંથી કેવી રીતે નીકળશે અનાજ? આ ગ્રેન એટીએમમાં ટચ સ્ક્રીન સાથે બાયોમેટ્રિક સિસ્ટમ લગાવવામાં આવી છે, જેના દ્વારા અનાજ કાઢવા માટે લાભાર્થીના રેશન કાર્ડ નંબર નાખવો પડશે અને મશીન દ્વારા લાભાર્થીને મળવાપાત્ર અનાજ અને ચોખાનો જથ્થો મળી શકશે અને તેમાં પણ મળવાપાત્ર જથ્થા પૈકી લાભાર્થીએ કેટલો જથ્થો જોઈતો હોય તેટલો પણ મેળવી શકશે.
એટીએમમાંથી જેમ આપણે પૈસા કાઢીએ છીએ એવી રીતે આ એટીએમમાંથી અનાજ નીકળવાનું અને એના લોકાર્પણ માટે નો આજે આ કાર્યક્રમ છે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત આમ તો જોગાનુજોગ એવું બન્યું છે કે મેં બેનને પૂછ્યું કે બેન, સંસદ સભ્ય તરીકે પહેલી વાર ચૂંટાયા? કે હા. વિધાનસભામાં હું પણ પહેલી વાર ચૂંટાયો. મારા એક મિત્રે મને ધારાસભ્યશ્રીએ કીધું કે હું સાતમી વખત ચૂંટાયો છું અને છઠ્ઠો સાલો મને મંત્રી પદ ના મળ્યું. એટલે હું પહેલી વાર મંત્રી બન્યો, મને મંત્રી પદ મળ્યું. બેન પહેલી વાર ચૂંટાયા અને બેનને પણ મંત્રી પદ મળ્યું. એટલે આપણા બધાનું અહોભાગ્ય.
આ કાર્યક્રમ શહેર સરદારનગર ખાતે આવેલા ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમમાં યોજાયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત નિમુબેન બાંભણીયા, મંત્રી, ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, ભારત સરકાર, ભીખુસિંહ પરમાર, રાજ્યમંત્રી, ગ્રાહકોની બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, ગુજરાત રાજ્ય, એલિઝાબેથ ફોરે, પ્રતિનિધિ અને Country Director, United Nation World Food Programme, Bharat, તેમજ તુષાર ધોળકિયા, નિયામક, અન્ન અને નાગરિક પુરવઠા અધિકારી, ગાંધીનગર, તળાજા ધારાસભ્ય, કલેક્ટર, કમિશનર, જિલ્લા વિકાસ અધિકારી સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકરો ઉપસ્થિત.